શાંતિકરણ જગભરણ ગણન ઘણા ભવઘાટ, નમો યાદ નારાયણી મળે વિશ્વરૂપ વિરાટ. જય માતાજી મિત્રો, હું લોક સાહિત્યકાર કિશોરદાન ગઢવી થાન. આજ વિરાટનગરના આંગણે જબરજસ્ત ભવ્યથી ભવ્ય રામાયણની જેને કહેવાય કથા બેહવાની છે. આજથી શુભ શરૂઆત થઈ ગઈ છે. તો તમામ ધર્મપ્રેમી જનતાને આવા આ તમામ જે સ્વયંસેવક તરફથી હાર્દિક આમંત્રણ છે. જુદા જુદા રાત્રિ દરમિયાન કાર્યક્રમો છે. એમાં પહેલી તારીખે લોક ડાયરો છે, તો એમાં પણ આપ પધારજો. મેલડીમાંની ધૂન છે, સાંસ્કૃતિક કાર્યક્રમો છે અને કથાનો સમય 3થી 6 સાંજ 7નો છે. તો આ અદ્ભુત એક કાર્ય કર્યું છે, કારણ કે એક જબરજસ્ત આ કથા કરવી એ નાની સૂની વાત નથી. અને તમામ સભ્યો જનની જણતો ભગત જણજે કા દાતા અને કા સુર, નહીતર રેજે વાંધણી પણ મત ગુમાવીશ નૂર. તમામ પોતાના અંગત સ્વાર્થને લઈને પણ પોતાના કામ પડતા મૂકી પણ આ તમામ સ્વયંસેવકો જેને કહેવાય કે આ અદ્ભુત કાર્ય કરી રહ્યા છે. આમાં કોઈનો સ્વાર્થ નથી, નિસ્વાર્થ છે, આપણા બધાનું છે. તો તમામ ધર્મપ્રેમી જનતાને નમ્ર અપીલ છે કે આપ આ કથાનો લાભ લ્યો અને આપ આપના પાડોશીને જ્યાં જ્યાં શક્ય લાગે અહીંયા વિડીયાને શેર કરો, કારણ કે આ તમામ જે જે લાભ લેશે સાહેબ, અહીંયા અદ્ભુત કાર્યક્રમ કરી રહ્યા છે. અહીંયાથી સંસ્કૃતિના કાર્યક્રમો પણ પ્રદર્શન કરવામાં આવ્યા છે, ગાયું છે, હનુમાનજી મહારાજની જબરજસ્ત મંદિરની મૂર્તિ છે, આવો સરસ વિરાટનગરનો બગીચો છે, બગીચામાં આવું કથાનું રસમાન છે અને ધારેશ્વર મંદિરનું નિર્માણ કરવા જઈ રહ્યા છે. તમામ સહયોગોને ભગવાન શિવજી કાયમ સુખી રાખે એવી ભોળાનાથ પાસે હું પ્રાર્થના રાખું છું અને એમાં અમે બધા પણ સાથે છે. તો વધારે વાત નહીં કરતા, લોક સાહિત્યકાર કિશોરદાન ગઢવીના જય માતા.